શ્રી મહેન્દ્રભાઈ પંડ્યા. મહેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
ધન્યવાદ.
મહેન્દ્રભાઈ, કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ તો પંચાંગથી કરીએ તો શું છે આજનું પંચાંગ?
દર્શનમ દેવ દેવસ્ય દર્શનમ પાપનાશનમ દર્શનમ સ્વર્ણ સોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ. આજના પંચાંગ વિશે જોઈએ તો આજે જેઠ મહિનાની આજે કૃષ્ણ પક્ષની આજે નવમી તિથિ છે. મિત્રો, આજે નવમી તિથિ એટલે વૃદ્ધિ તિથિ છે. સામાન્ય રીતે એવું કહેવાય છે કે જે પંચાંગનું આપણે ગણિત કરતા હોઈએ છીએ, સૂર્યોદય પછી જે તિથિ ચાલુ હોય એ તિથિને વૃદ્ધિ તિથિ ગણવામાં આવે છે. આજે 6 કલાક અને 29 મિનિટ સુધી જ આ તિથિ ચાલે છે. 7 કલાક અને 4 મિનિટ સુધી સૂર્યોદય હોવાના કારણે આ તિથિ આજે નવમી તિથિ એટલે વૃદ્ધિ તિથિ ગણાય છે. સૌભાગ્ય યોગ છે. આજે ઉત્તર ભાદ્રપદા નક્ષત્ર છે. ત્યારબાદ 7 કલાક ને 3 મિનિટ પછી રેવતી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. વણિજા કરણ છે. આજે રાશિ છે મીન, જેના અક્ષરો દ, ચ, જ અને થ છે. એકંદરે મીન રાશિવાળા જાતકો માટે આજનો દિવસ આનંદમય રહેશે. જય ગણેશ.
આચાર્યજી, આજનો દિન ખાસ કઈ રીતે છે? શું છે આજના દિનમાં?
આજના દિવસ માટે આપણે જોઈએ તો સૂર્યના ગ્રહ મંડળની અંદર સૂર્યને સૌથી વધારે તેજસ્વી ગ્રહ માનવામાં આવે છે. સૂર્યના ભ્રમણ માર્ગના આધારે દરેક રાશિના દરેક નક્ષત્રોના ગ્રહોને આપણે ગણતા હોઈએ છીએ. સામાન્ય રીતે ઉદવયંતમ સસ્પરિશ્વ પશ્યંત ઉત્તરમ દેવં દેવત્રા સૂર્ય મગનમ જ્યોતિર ઉદુતમ ઉદુતં જાત વેદ સંદેવ વહંતિ કેતવ દશે વિશ્વાય સૂર્યમ ચિત્રં દેવાનામ ઉદગાદિની કંચક સુમિત્રેશ્ય વરુણેશ્યાગ્રે અપરાધાવ. આ ભગવાન સૂર્યનારાયણનો મંત્ર છે. સૂર્ય સંક્રાંતિમાં અથવા તો સાતમના દિવસે રવિવારે કોઈ પણ 3 ધાતુના તાવીજમાં ભરી અને ડાબે હાથે તમે એ યંત્ર લગાવો, ખાસ કરી અને કંઠમાં ધારણ કરો તો ભગવાન સૂર્યનારાયણની અમી આપણને ઉતરતી હોય છે. સામાન્ય રીતે સૂર્ય એ અદિતિ ગણાય છે, કારણ કે આદિત્ય છે, અદિતિના દીકરા હોવાના કારણે દક્ષ પ્રજાપતિની જે કન્યા છે એ અદિતિના પુત્ર સૂર્યનારાયણ છે. સામાન્ય રીતે સૂર્યનારાયણનું ઓજસ જે છે એ ગ્રહમંડળની અંદર સૌથી વધારે તેજસ્વી ગ્રહ એ આપણે ભગવાન સૂર્યનારાયણને કલ્પવામાં આવે છે. સૂર્યનારાયણના તેજ વડે માણસ બધા જ કાર્યો કરી શકે છે. મેષ રાશિમાં સૂર્યની રાશિ પોતાની પ્રભુત્વની રાશિ છે. તુલા રાશિની અંદર સૂર્ય જ્યારે આવે ત્યારે એ નબળો પડતો હોય છે. આત્મબળ માટે સવારમાં સૂર્યાષ્ટકનો પાઠ કરો તો સૂર્ય પ્રસન્ન થાય છે. કોઢ, રતવા કે ચામડીના રોગને લગતી કોઈ પણ પીડા હોય તો એને પીડાના નિવારણ માટે પણ સૂર્ય કવચનો પાઠ લાભદાયી બને છે. 12 મહિનાના સૂર્યનું વ્રત કરનારના સૌ મનોરથો ભગવાન સૂર્યનારાયણ પૂરા કરે છે, કારણ કે બ્રહ્માંડનું જે કેન્દ્ર છે એ સૂર્ય છે. માતા અદિતિ દક્ષની પુત્રી છે, આદિત્ય કહેવાય છે. પિતા કશ્યપ છે, એ કાશ્યપે એટલે એનું નામ પડ્યું. સૂર્યનારાયણને બે પત્ની છે, એક છાયા અને સંજ્ઞા છે. જે શનિથી આપણે પીડાઈએ છીએ એ શનિ એ છાયાના પુત્ર છે. પૃથ્વીથી 1.25 કરોડ માઇલ દૂર એક સૂર્યનારાયણનું પરિભ્રમણ છે. એક રાશિના પરિભ્રમણને આપણે સંક્રાંતિ કહીએ છીએ. આ એક રાશિનું પરિભ્રમણ જ્યારે સૂર્ય પૂરું કરે ત્યારે એને સંક્રાંતિ કહીએ, એટલે મકર સંક્રાંતિ પણ આપણે યાદ કરીએ છીએ. પ્રત્યેક રાશિના શરૂઆતમાં હંમેશા સૂર્યનારાયણ શુભ ફળ આપતા હોય છે. 5 દિવસ પહેલા સૂર્ય જ્યારે રાશિમાં પ્રવેશ કરે એ પહેલા એનું શુભ ફળ એને પ્રાપ્ત થતું હોય છે.
જન્મ કુંડળીમાં સૂર્ય જ્યારે બગડેલો હોય ત્યારે સામાન્ય રીતે બીજું કશું જ ન કરી શકીએ. ગામડાની અંદર ખાસ એ ઔષધ સ્નાન જો કરવામાં આવે તો સૂર્યની પીડામાંથી મુક્તિ મળે. ચાહે મનશીલ હોય, એવચી હોય, દેવદાર હોય, કેસર હોય કે લાલ રંગના કોઈ પણ ફૂલ હોય, આ મિશ્રિત જો સ્નાન કરવામાં આવે તો સારું પરિણામ પ્રાપ્ત થાય છે. રવિવારના દિવસે સવારમાં 10 વાગે તમારા ઘેર કોઈ સુપાત્ર બ્રાહ્મણને જમાડો, એને માણેકનું રત્ન દાનમાં આપો, આનાથી પણ શ્રેય થતું હોય છે. કદાચ આ ન કરી શકો તો યથાશક્તિ દક્ષિણા આપીને પણ તમે સૂર્યની પીડામાંથી મુક્ત થઈ શકો છો. આ દાન જે ગ્રહણ કરે છે એ બ્રાહ્મણે ખાસ કરી અને ભગવાન સૂર્યનારાયણના 7000 મંત્રના જાપ કરે. ઓમ રમ રવયે નમઃ આ મંત્રના જાપ કરે તો યજમાનનું કલ્યાણ થાય અને દરેક પ્રકારના સૂર્યની પીડામાંથી જાતક મુક્ત બનતો હોય છે. ભગવાન સૂર્યનારાયણ વિશે એમ કહેવાય છે કે આદિદેવ નમસ્કારમ હે કુર્વંતુ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. ભગવાન સૂર્યનારાયણને સવારમાં તાંબાના કળશમાં પાણી ભરી અને એક અર્ઘ્ય જો આપવામાં આવે તો સહસ્ત્ર જન્મ સુધી એના ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. કારણ કે સાચી શાંતિ, સાચું સુખ અને સાચો સંતોષ એ ગ્રહમંડળનો જે પ્રથમ તારો છે ભગવાન સૂર્ય છે. અને સૂર્યનું જે પુણ્ય પ્રાપ્ત કરે, સૂર્યનારાયણની જે આશીર્વાદ મેળવે, એના જીવનમાં ક્યાં